નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના સૌથી મોટા શૈક્ષણિક સમાચાર. હવે ધોરણ 1થી 12ની તમામ શાળાઓમાં ગુજરાતમાં ઉનાળુ વેકેશન અને દિવાળી વેકેશનની તારીખમાં થયો મોટો ફેરફાર. સીએમ પટેલે લીધો રાતોરાત સૌથી મોટો નિર્ણય. હવે પરીક્ષાના સમયમાં પણ થશે મોટો ફેરફાર. પીએમ નરેન્દ્ર મોદી મન કી બાત તેમજ વિદ્યાર્થીના હિતમાં નિર્ણયને લઈને સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા શૈક્ષણિક સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાન રાષ્ટ્રને કરશે સંબોધન. PM_Modi આજે તેના રેડિયો કાર્યક્રમ મન કી બાત દ્વારા રાષ્ટ્રને સંબોધન કરશે. આ કાર્યક્રમમાં તે 126મો એપિસોડ હશે. 2014થી પીએમ નરેન્દ્ર મોદી દર મહિનાના ચોથા રવિવારે રેડિયો કાર્યક્રમ દ્વારા જનતા સાથે વાતચીત કરી રહ્યા છે. મન કી બાતનો હેતુ સામાન્ય લોકોને નાની અને મોટી વાર્તાનો રાષ્ટ્ર સમક્ષ લાવવાનો છે, તેના પડકારો અને સિદ્ધિઓ શેર કરવાનો તેમજ જનભાગીદારીને પ્રોત્સાહન આપવા માટેનો છે. ત્યારબાદ વિદ્યાર્થીઓને લઈને લેવાયો સૌથી મોટો નિર્ણય. એનસીઈઆરટીએ મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે કે હવે ધોરણ 10 અને 12ની ડિગ્રીને દેશના તમામ માન્યતા પ્રાપ્ત શિક્ષણ બોર્ડમાં સમાન માન્યતા મળશે. આનાથી વિદ્યાર્થીઓ ઉચ્ચ શિક્ષણ પ્રવેશ તથા સરકારી નોકરીની ભરતીમાં સીધો લાભ મળશે. આ જાહેરાત ઈ ગેઝેટમાં પ્રકાશિત કરી છે. પારેખ કેન્દ્ર દ્વારા હવે આ પ્રક્રિયા સંભળાશે, જેનાથી વિદ્યાર્થીને અલગ અલગ બોર્ડ વચ્ચે સરળ માઇગ્રેશન અને સમાન માન્યતા પ્રાપ્ત થશે. ત્યારબાદ પીએમ નરેન્દ્ર મોદીએ આપી અમૃત ભારત ટ્રેનને લીલી ઝંડી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રાજ્યની પ્રથમ અમૃત ભારત ટ્રેનને લીલી ઝંડી બતાવી હતી. સુરતથી ઓડિશાના બ્રહ્મપુર જતી આ ટ્રેન તાપી જિલ્લામાં પણ રોકાણ કરશે, જેના કારણે તાપી જિલ્લામાં વસતા ઓડિશાવાસીઓમાં આનંદની લહેર જોવા મળી છે. નવી ટ્રેન સાથે પ્રવાસ આરામદાયક અને સરળ બનશે. ખાસ તો મિત્રો એ છે કે મજૂર વર્ગ માટે આ મોટી રાહતરૂપ નીવડશે. ત્યારબાદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ અપાવી યાદ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ લવ મોહમ્મદ વિશે વાત કરતા જણાવ્યું કે રાજ્યમાં શાંતિ ડહોળાય તેવા પ્રયત્નો ના થવા જોઈએ. ગોધરાની ઘટના આપ સૌ જોઈ રહ્યા છો. કોઈ એક વ્યક્તિ પોસ્ટ કરે અને અફવા ફેલાવે છે. આ પ્રકારના લોકો સમાજને હવે ગેરમાર્ગે દોરનારા છે, જેનાથી વાતાવરણ તંગ બને છે. તો સમજદારીપૂર્વક દરેક વ્યક્તિએ કામ લેવું જોઈએ. ત્યારબાદ નવરાત્રી તહેવારને લઈને આવ્યા મોટા સમાચાર. નવરાત્રીના પાવન પર્વે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ તમામ ખેલૈયાઓ, ગરબા આયોજકો અને સંચાલકોને આવતીકાલ એટલે કે 28 સપ્ટેમ્બર 2025ના રોજ રાત્રિ 11 વાગે સમગ્ર રાજ્યમાં ઓપરેશન સિંદૂર અંતર્ગત ભારતીય સેનાના શૌર્યને સમર્પિત ગરબા ઘુમાવવાનો અનુરોધ કર્યો છે. આ દ્રશ્ય વિખ્યાત વિશ્વ વિક્રમ બની શકે તેવી શક્યતા સાથે માતા અંબાના આશીર્વાદ અને સેનાના વીર જવાનોના પરાક્રમને સલામ પાઠવવાનો અવસર બનાવવામાં આવશે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ તમને જણાવી દઈએ મિત્રો કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કડક ચેતવણી આપતા જણાવ્યું છે કે તોફાનીઓ ગમે ત્યાં છુપાયા હશે, રાજ્ય સરકાર અને પોલીસ તેને શોધી જ કાઢશે અને કાયદા મુજબ જેલમાં ધકેલવામાં આવશે. હર્ષ સંઘવીએ સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે ગુજરાતમાં કોઈપણ વ્યક્તિએ ધાર્મિક કાર્યક્રમમાં ખલેલ પહોંચાડવાની કે શાંતિ ડહોળવાની છૂટ આપવામાં આવશે નહીં. આ ઘટનાના આરોપી સામે કડક કાર્યવાહી કરીને દાખલો બેસાડીશું, જેથી કરીને ભવિષ્યમાં આવી ઘટના ન બને. ત્યારબાદ શિક્ષકોની પરીક્ષાને લઈને આવ્યા મોટા સમાચાર. શિક્ષણ વિભાગે ટેટ 1 અને ટેટ 2ને લઈને મહત્વનો નિર્ણય લીધો છે. ટેટ 1 અને ટેટ 2ના સર્ટિફિકેટની હવેથી વેલિડિટી 5 વર્ષની રહેશે. ટેટ 1 અને ટેટ 2ના સર્ટિફિકેટની વેલિડિટીમાં વધારો કરાયો છે. ખાસ તો મિત્રો એ છે કે સર્ટિફિકેટનો સમય મર્યાદામાં 5 વર્ષ કે તેથી નવી શિક્ષણ નીતિ જે વહેલું હશે તે પ્રથમ રહેવામાં આવશે. આ પહેલાં સર્ટિફિકેટની વેલિડિટી 3 વર્ષની હતી. હવે આ પરીક્ષા 12 ઓક્ટોબર 2025ના રોજ યોજાનાર છે. હવે ગુજરાતના તમામ નાગરિકો ખાસ જાણી લો, ગુજરાતમાં આજે ભારે વરસાદ સાથે હવામાન વિભાગે રેડ એલર્ટ જાહેર કર્યો છે. દક્ષિણ ગુજરાતના ડાંગ, સુરત અને અમરેલીમાં ખાસ કરીને ભારે વરસાદ થવાની શક્યતા છે. અમદાવાદમાં પણ આગામી 2 દિવસ માટે ભારે વરસાદનો સંદેશો છે. નવરાત્રિના ઉત્સવ દરમિયાન વરસાદ ખલેલ પહોંચાડી શકે છે. સામાન્ય રીતે જાગૃત રહેવા અને સલામતીની પ્રણાલી અનુસાર હવામાન વિભાગની સલાહ આપવામાં આવી છે. વધુમાં પ્રાપ્ત થતા મહત્વના શૈક્ષણિક સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો લાંબા સમયથી ટેટ 1 અને ટેટ 2ની રાહ જોઈ રહેલા ઉમેદવારો માટે સારા સમાચાર આવ્યા છે. શિક્ષણ વિભાગે રાજ્યમાં 4 શહેરોમાં ટેટ 1 અને ટેટ 2ની પરીક્ષા યોજવાનું આયોજન કર્યું છે. આગામી 12 ઓક્ટોબરના રોજ ટેટ 1 અને ટેટ 2ની પરીક્ષા યોજાશે. ટેટ 1ની પરીક્ષા સવારે 11થી લઈને 1 વાગ્યા સુધી, તો ટેટ 2ની પરીક્ષા બપોરે 3 વાગ્યાથી લઈને 5 વાગ્યા સુધી યોજાશે. જેમાં અમદાવાદ, વડોદરા, રાજકોટ અને સુરત શહેરમાં આ પરીક્ષા યોજવામાં આવશે. હવે વિદ્યાર્થીઓ અને વાલીઓ ખાસ જાણી લો, સીબીએસઈ બોર્ડે 75% હાજરી વિદ્યાર્થીની કરી ફરજિયાત. કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડ એટલે કે સીબીએસઈએ શાળાઓના બોર્ડના વિદ્યાર્થીઓ માટે 75% હાજરી ફરજિયાત બનાવી છે. બોર્ડે સ્પષ્ટ કર્યું છે કે જો વિદ્યાર્થીઓ શાળાએ ગયા વિના આંતરિક મૂલ્યાંકન નહીં કરાવે તો પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં નહીં આવે. ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને આ નિયમ લાગુ પડશે. આ નિયમનો હેતુ વિદ્યાર્થીઓને નિયમિત રીતે શાળાએ આવવા તેમજ તેમનું આંતરિક મૂલ્યાંકન યોગ્ય રીતે પૂર્ણ કરવા માટે પ્રોત્સાહિત કરવા માટેનો છે.
હવે શિક્ષકોની પરીક્ષાના સમયમાં પણ થયો મોટો ફેરફાર. શિક્ષક બનવા ઈચ્છતા ઉમેદવારો માટે ખુશખબર આવ્યા છે. ગુજરાત રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવામાં આવતી ટેટ 1 એટલે કે ધોરણ 1થી 5 માટેની પરીક્ષાનો સમય હવે 90 મિનિટથી વધારીને 120 મિનિટ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. પ્રશ્નોની સંખ્યા કોઈ ફેરફાર નહીં થાય. શિક્ષણ વિભાગના ઠરાવ મુજબ ઉમેદવારોને વધુ સમય આપવામાં આવતો નિર્ણય લેવામાં તેનો હિતકારી નિર્ણય લેવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે મિત્રો કે ટેટ 1ની પરીક્ષા 12 ઓક્ટોબર 2025ના રોજ 4 મુખ્ય શહેરોમાં યોજાનાર છે. ત્યારબાદ હવે વિદ્યાર્થીના હિતમાં થઈ મોટી જાહેરાત. નીતિશ કુમારે ટ્વીટ કર્યું છે કે બિહારમાં 7 નિશ્ચય યોજના હેઠળ બિહાર વિદ્યાર્થી ક્રેડિટ યોજના હેઠળ 2 ઓક્ટોબર 2016થી 12મું ધોરણ પાસ કરનારા વિદ્યાર્થીઓ અને ઉચ્ચ શિક્ષણ મેળવતા માંગતા વિદ્યાર્થીઓ માટે અમલમાં છે. બિહાર વિદ્યાર્થી ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ ઉચ્ચ શિક્ષણ મેળવતા માટે મહત્તમ 4 લાખ રૂપિયાની શિક્ષણ લોન સામાન્ય અરજદારને 4%ના વ્યાજના દરે અને મહિલાઓ અને ટ્રાન્સજેન્ડર માટે અરજદારોને 1% વ્યાજના દરે આપવામાં આવશે. હવે અહીં રાજ્યમાં મુખ્યમંત્રીએ રાતોરાત લીધો સૌથી મોટો નિર્ણય. ઓડિશા સરકાર દ્વારા રાજ્યના પીએસયુ કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં 2%નો વધારો મંજૂર કર્યો છે, જે 1 જાન્યુઆરી 2025થી લાગુ થશે. આ ડીએ સાથે 53%થી વધીને 55% થશે. સીએમ મોહનચરણ માઝીના આ નિર્ણયથી રાજ્યના આશરે 8.5 લાખ જેટલા કર્મચારીઓ અને પેન્શન ધારકોને નાણાકીય રાહત મળશે. આ વધારો રોકડમાં ચૂકવવામાં આવશે. આ અગાઉ ઓક્ટોબર 2024માં ડીએમાં 3%નો વધારો કર્યો હતો. આગળના મહત્વના સમાચાર, ગુજરાત પોલીસ દ્વારા એક મોટા આંતરરાષ્ટ્રીય સાયબર કૌભાંડનો ભાંડાફોડ કરવામાં આવ્યો છે, જેમાં 804 કરોડના ફ્રોડનો પર્દાફાશ થયો છે. આ કાર્યવાહીથી 5.51 કરોડના નાગરિકોને પરત આપ્યા છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું છે કે સાયબર ગુનેગારો પાતાળમાં પણ છુપાયો હશે તો શોધી કાઢશું. ગુજરાત પોલીસે પરસેવાની કમાણી લૂંટતા સાયબર ઠગો પર કડક કાર્યવાહી કરી છે અને આ સાયબર ગુનેગારો સામે જંગ છેડી છે. આગળના સૌથી મોટા અને મહત્વના શૈક્ષણિક સમાચાર, ગુજરાતમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડે 2025-26ના શૈક્ષણિક સત્રમાં શૈક્ષણિક દિવસો અને વેકેશનની જાહેરાત કરી છે. પ્રથમ સત્રમાં 105 દિવસ શૈક્ષણિક દિવસ રહેશે. જ્યારે દિવાળી વેકેશનની વાત કરીએ મિત્રો, તો 21 દિવસનું રહેશે, એટલે કે 16/10/2025થી 5/11/2025 સુધી રહેશે. જ્યારે દ્વિતીય સત્રમાં 144 દિવસ રહેશે. જ્યારે ઉનાળુ વેકેશન 35 દિવસનું રહેશે, જેમાં 4/5/2026થી 7/6/2026 સુધી ઉનાળુ વેકેશન રહેશે.